માંડવી ખાતે શ્રી અખિલ કચ્છ પટણી સમાજ દ્વારા આયોજિત દ્વિતીય સમૂહ લગ્નોત્સવમાં આડત્રીસ નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. અખિલ કચ્છ પટણી સમાજ દ્વારા માંડવીની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આડત્રીસ જેટલા નવ દંપતીઓ આ સોનેરી અવસરમાં જોડાયા હતા. ઐતિહાસિક અવસર ગણાવ્યો હતો. અનેક તેમજ અનેક દાતાઓએ દાનની જાહેરાત કરી હતી. આગામી વર્ષ બે હજાર પચીસ માટે પણ આગોતરી તૈયારી માટે પાંચ લાખથી વધુ દાન ગણતરીની મિનિટોમાં નોંધાયું હતું. વહેલી સવારે મંડપારોપણ બાદ અગ્રણીઓ અને દાતાઓના સન્માન દરમિયાન સ્ટેજ કાર્યક્રમમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું કે દીકરીઓમાં શિક્ષણનું પ્રમાણ વધે તેવા પ્રયાસો કરવા જોઈએ, જેથી દીકરી બે કુળ તારે છે. આ તકે તેમનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. જળ સંચય માટે હંમેશા પ્રયત્નશીલ દેવાંગભાઈ ગઢવીએ પટણી સમાજ માટે સમાજવાડીનું નિર્માણ થાય, શિક્ષણનો વ્યાપ વધે, સમાજ સંગઠિત બને તેવા તમામ પ્રયાસો કરવા અગ્રેસર રહેવા કહ્યું હતું. હિન્દુ યુવા સંગઠનના રઘુવીરસિંહ જાડેજાએ માંડવી ખાતે પટણી સમાજના સમૂહ લગ્નમાં આડત્રીસ યુગલે પ્રભુતામાં પગલાં માંડ્યા છે, ત્યારે સમાજમાં રહેલા વ્યસનોથી દૂર રહી સમાજમાં રહેલ વિવાદો સામાજિક સ્તરે પૂરા થાય અને ન્યાયની સાચી પરિભાષા સમાજે ઓળખવાની જરૂર છે તેવી ટકોર કરી હતી. સામાજિક આગેવાન રમેશભાઈ કુંવારિયાએ મંચસ્થ રહીને જણાવ્યું હતું કે સમાજના દરેક વ્યક્તિની માન મર્યાદા જળવાશે તો સમાજ સંગઠિત થશે. આયોજન માટે સહયોગી અને પ્રસાદના દાતા વિનોદભાઈ સોલંકીએ દેવીપૂજક સમાજને શ્રદ્ધાવાન સમાજ ગણાવી જણાવ્યું કે આ સમાજ ધંધા સાથે સેવા સાધનામાં માને છે. અન્ય સહયોગી મહાપ્રસાદના દાતા મનોજભાઈ સોલંકી પરિવાર રહ્યા હતા. તેમજ અગ્રણીઓ સુરેશભાઈ સંઘાર, રાણાશીભાઈ ગઢવી, દેવાંગભાઈ સાખરા, કીર્તિભાઈ ગોર, અગ્રણી દાતા ઈશ્વરભાઈ ભાનુશાલી, સમાજના પ્રમુખ લાખાભાઈ પટણી, ઉપપ્રમુખ કાંતિભાઈ પટણી, ગોવિંદભાઈ પટણી, ફકીરભાઈ દહીસરા, જયંતિભાઈ કાંડાગરા, રામજીભાઈ પટણી, રાજુભાઈ પટણી વગેરે અગ્રણીઓ મંચસ્થ રહ્યા હતા. સ્ટેજ સંચાલન લોક સાહિત્યકાર રમેશભાઈ જોશી, દિનેશભાઈ પટણી તથા રમેશ પટણી સંયુક્ત રીતે કર્યું હતું. પ્રસાદના દાતા વિનોદભાઈ પુરુષોત્તમ સોલંકી પરિવાર માધાપર, મનોજભાઈ પુરુષોત્તમભાઈ સોલંકી પરિવાર હસ્તે સેવા સાધના રહ્યા હતા. સમૂહ લગ્નમાં જોડાયેલ નવ દંપતીઓને સમૂહ લગ્ન સમિતિ તથા અન્ય દાતાઓ તરફથી ભેટ સોગાદો અપાઈ હતી. લગ્ન વિધિના આચાર્ય પદે સંજય મહારાજ એમ જોશી તથા અન્ય ભૂદેવો જોડાયા હતા. પધારેલા મહેમાનો અને દાતાઓ, રાજકીય સામાજિક આગેવાનોનું સન્માન સમિતિ વતી કરવામાં આવ્યું હતું. લાખા રત્નાભાઈ સાગડિયાવાળા પ્રમુખ શ્રી માંડવી અને માંડવી તાલુકા તેમજ કાંતિભાઈ જયંતિ મેતરિયા ઉપપ્રમુખ શ્રી માંડવી અને માંડવી તાલુકા તેમજ સમૂહ લગ્ન આયોજન સમિતિના ફકીરા છગન ઢોલાવાળા, લાખા રત્ન સાંગડિયાવાળા, રાજુબાબુ ભજીયા, કાંતિ જયંતિ મેતરિયા, મુકેશ રાજુ ભજીયા, રાજ રાજેશ જીવણ લાકડામાર, રમેશ વેલજી સુરતીવાળા, વાલજી લાખા સાગડિયાવાળા, નારણ મગન જાહલાવાળા, સુરેશ પોપટ ભજીયા, કરશન ફકીર કોટવાર, કાંતિ નારાયણા ઢોલાવાળા, દિનેશ જગદીશ લાકડામાર, દિનેશ કાંતિ લાકડામાર, હરેશ મોહન લાકડામાર, હરેશ સુરેશ ભજીયા, ભરત ઉમેદ ઝાલાવાડા, શંકર રત્ના મોતરિયા વગેરે તેમજ સમાજના યુવાનો, વડીલો, માતાઓ અને બહેનોએ આ દ્વિતીય સમૂહ લગ્નને સફળ બનાવ્યો હતો.
પટણી સમાજ એક ખૂબ શ્રમજીવી નાનો સમાજ છે કે જે રોજે રોજ કમાઈને રોજે રોજ ખાતો સમાજ છે. એ ખાસ કરીને સમગ્ર કચ્છ જિલ્લાની અંદર શાક, બકાલા અને ખેતમાં વાડી મજૂરી વિસ્તારનું કામ કરીને પોતાનું ગુજરાન કરતો આ સમાજ છે. આ પટણી સમાજ વર્ષોથી માંડવીના એમની સાથે મારો ગરબો છે. એમાં માંડવી એમનું કેન્દ્ર છે, મુખ્ય કેન્દ્ર છે કચ્છનું. ત્યારે એ પટણી સમાજના ભાઈઓ સાથે સતત ગરબો હોવાના કારણે એ સમાજની અંદર ધીમે ધીમે ભગવાનની કૃપા થતાં સમાજ આગળ વધી રહ્યો છે પોતાના શ્રમને કારણે. તો એમણે ગયા વખતે સમૂહ લગ્ન કર્યા હતા, તો ગયા વખતે અગિયાર સમૂહ લગ્ન હતા, આ વખતે આડત્રીસ જેટલા સમૂહ લગ્ન છે. તો આ સમૂહ લગ્નોથી સમાજનો ખર્ચ બચે છે, સમય બચે છે અને લોકોને ફાયદો થતો હોય છે. ત્યારે હું પટણી સમાજને અને નવા નવ દંપતી જે પરણીને ઉતરી રહ્યા છે તેને હું શુભેચ્છા પાઠવવા માટે આજે આવ્યો હતો. અહીંયા પટણી સમાજના સૌ ભાઈ બહેનોને મળવા માટે આવ્યો હતો. એમને નવા લગ્નના જીવનની શુભકામના પાઠવી છે અને સૌને સમાજની એકતા, સંપ અને દીકરા દીકરીને ભણાવવા માટેની વાત કરી અને એને શુભેચ્છા પાઠવી.
આજે માંડવી ખાતે અખિલ કચ્છ પટણી સમાજ દ્વારા બીજા વર્ષનું સમૂહ વિવાહનું આયોજન છે. ખૂબ જ સફળ આયોજન થઈ રહ્યું છે અત્યાર સુધી અને સમાજની એકતા પણ આ કાર્યક્રમના માધ્યમથી, આ સમૂહ વિવાહના માધ્યમથી દેખાઈ રહી છે. હજારોની સંખ્યામાં પટણી સમાજના ભાઈઓ બહેનો જ્યારે એક મંડપ નીચે હોય ત્યારે ખરેખર એક હિન્દુ તરીકે મને પણ ખૂબ જ આનંદ થાય છે કે હિન્દુ સમાજ આવા કાર્યક્રમોના માધ્યમથી એક થઈ રહ્યો છે, એનામાં સકારાત્મક શક્તિનો સંચાર થઈ રહ્યો છે. અને ખાસ કે આ કાર્યક્રમ ભલે પટણી સમાજનો હોય પણ એમાં દાતાઓ હિન્દુ સમાજના છે, એટલે બધા જ હિન્દુઓ એકમેક થઈને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અને હિન્દુ સમાજના બધા જ લોકોએ તન મન અને ધનથી જ્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા માટે માત્ર આજના વર્ષના આયોજનને નહીં પણ આજે મેં જે રીતે મંડપમાં જોયું કે આગલા વર્ષ માટે પણ જે મંચસ્થ દાતાઓ હતા, જે પટણી સમાજના દાતાઓ હતા, એમણે હવે પછીના વર્ષે પણ જે રીતે દાન આપ્યું છે કે જે હવે પછીનું જે ત્રીજું સમૂહ મહોત્સવ હશે, વિવાહ સમૂહ મહોત્સવ, એ પણ નિર્વિઘ્ન સંપન્ન થાય અને કોઈ પણ આર્થિક સંકળામણ વગર સંપન્ન થાય એ રીતે દાતાઓએ તન મન ધનથી જે રીતે પટણી સમાજને સહકાર આપ્યો છે એ પણ જોઈ અને આનંદ થાય છે. અને દાતાઓનો અહીંથી આભાર પ્રગટ કરવાની પણ ઈચ્છા થાય છે, કારણ કે પટણી સમાજ એ શૂન્યમાંથી સર્જન કરવાવાળો સમાજ છે, ત્યારે આર્થિક રીતે એને આ રીતે આપણે જ્યારે સહકાર આપીએ છીએ ત્યારે આ સમાજ મજબૂત થાય છે અને સમાજમાં પણ એક ભાવ જાગે છે હિન્દુ તરીકેનો. એટલે ખરેખર ખૂબ જ સુંદર આયોજન આયોજકો દ્વારા પટણી સમાજના નગર અધ્યક્ષ, તાલુકાના અધ્યક્ષ અને કચ્છના અધ્યક્ષ દ્વારા ખૂબ જ સુંદર આયોજન થયું છે. અને ફરી એકવાર પટણી સમાજને પણ અભિનંદન અને સહકાર આપનાર સમસ્ત હિન્દુ સમાજને પણ આ કાર્યક્રમના માધ્યમથી અભિનંદન.
ભજીયા કાંતિ
નમસ્કાર, મા ન્યૂઝના માધ્યમથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ પટણી સમાજ, અખિલ કચ્છ પટણી સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યો.
કાંતિ જયંતિ મેતરિયા,
એમાં આડત્રીસ દીકરીના લગ્ન કરવામાં આવ્યા.
ભરત ઉમેશ ડાલાવાળા
મારા સાથે માંડવી તાલુકાના પટણી સમાજના પ્રમુખ લાખાભાઈ છે, સમૂહ લગ્ન સમિતિના ફકીરાભાઈ છે અને મારા સાથે એવા યુવાન કાર્યકર્તા પટણી સમાજના ઉપપ્રમુખ કાંતિભાઈ છે.
સ્ટેજ માથે આવો અને પાઘડી પહેરાવી અને સન્માન કરવાનું છે.
આમાં એક સમૂહ લગ્નનો એક નિમિત્ત બન્યો.
ધન્યવાદ.
એના સાથે સાથે
આપણે ખાસ આભાર માનીએ છીએ.
વાલજી રત્ના
સમાજમાં સમાજમાં વ્યસનોને એની તિજાંજલિ દેવી, પછી એના શિક્ષણનો વિકાસ થાય, સમાજનો વિકાસ થાય અને બધા ભેગા જેનું અન્ન એક હોય, એનું મન એક હોય, એવી રીતે સંકલ્પ કરીને અખિલ કચ્છ પટણી સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યો.
ભાઈ, બે દીકરી સારો ડ્રેસ પહેરેલ છે. એની માં મમ્મી જ્યાં હોય, ચંપાની દીકરી છે.
અને એમાં ઘણા બધા સમાજ વધારે કેમ આગળ આવી શકે, શિક્ષણમાં વધારે કે કેવી રીતે આપણે ધ્યાન આપી અને આવનારા સમયની અંદર દરેકે સમાજ સાથે આપણે કદમ મળવાની હોય છે.
આવે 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 ગુલાબ જાંબુ ખાવા ગયા મમ્મી તારા. આવે આવે. ભાઈ, છોકરાઓને ધ્યાન રાખો, ગુલાબ જાંબુના ચક્કરમાં છોકરાઓનું ધ્યાન રાખો અને પેટ ભરીને ખાવાનું છે, કારણ કે દેવા વાળો નથી દુકલો, ભગવાન નથી ભિખારી.
એક હરીફાઈનો યમાનો સમય છે. એ સમયની અંદર સમાજમાં વધારે ક્રાંતિ આવે અને યુવાન વર્ગ, ખાસ યુવાન વર્ગ એ આગળ કેવી રીતે વધારે શિક્ષણ પ્રાપ્ત કરી શકે એના માટે માંડવી મધ્યે ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે એમને કીધું કે સરકાર તમારા ભેગી છે, ગુજરાત સરકાર ભૂપેન્દ્રભાઈ હોય કે નરેન્દ્રભાઈ હોય, આ સમાજ સાથે ભેગી છે.
આ એવી પ્રતાપ છે માતાજીની કે આપણે ખરેખર સંખ્યાથી ડબલ સંખ્યા અત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે, પણ માતાજીના પ્રતાપથી ભર્યો ભંડાર છે.
આવનારી સમયની અંદર સમાજની ખૂટ્યું કર્યું છે, તમામ કર્યું છે, એ કર્યું ધારાસભ્ય શ્રી અને બધી ખાતરી આપવામાં આવી છે.
બધા કોઈ જમ્યા વગર જાશો નહીં, પોતાનો આ પ્રસાદ લીધા વગર કોઈ જાય નહીં.
વિનોદભાઈ ચાવડા કચ્છના સાંસદ, દેવજીભાઈ વરચંદ શુભકામનાઓ મોકલાવી છે.
તો રાજુ જીવન લાકડામાર બધા ભાઈ નામ બોલે એ સ્ટેજ માટે આવે.
અને આવનારી સમયની અંદર આ સમાજ સાથે આપણા બધા હિન્દુ ભાઈઓ મળી અને આ સમાજની ખૂટ્યું કરી છે એ પૂરી કરવામાં આવશે.
આપણે પાઘડી પહેરાવીને સન્માન કરવાનું છે.
તો મારા સાથે ખાસ મારા ખાસ મિત્ર અને માંડવી પટ્ટી સમાજના ઉપપ્રમુખ કાંતિભાઈ મારા સાથે.
વાલજી લખા સાગરિયા વાળા બધા ઉપર આવો.
કાંતિભાઈ, શું મેસેજ આપશો? આ તમારો હેતુ શું હતો
જય માતાજી.
દિનેશ
સમૂહ લગ્ન પાછળ?
આપણે આપણો જે સમૂહ લગ્ન થયો એના પાસે વધારે વધારે આપણે ભોગ આપ્યો તે આપણા મારા મિત્ર મારા દેવાંગભાઈ છે, જે જળ સંચયન અભિયાનના છે, જે મિત્ર છે ને બહુ સારું કામ કરી રહ્યા છે.
કાંતિ લાકડામાં,
એના થકી અમે જે કામ કીધું એના થકી અમે બહુ આગળ આવ્યા છીએ.
મારું નામ બધાને ખબર છે.
એનો ખૂબ ખૂબ ધન્યવાદ દેવાંગભાઈ. ને આ
આવતા આવતા વર્ષે સમાજમાં જે દાતાઓ આગળ આવ્યા છે એ માટે વધુ દાતાઓ આગળ આવે માટે
ફગુભાઈ તરફથી વાટલાવાળા આવતી સાલમાં મેડિકલ સ્ટોર રાખવાના છે ફ્રી ઓફમાં.
આ વખતે જે દેવાંગભાઈ મહેનત કરી એના થકી આવતા વર્ષે પણ બહુ સારા દાતારો ભેગા થયા છે, સારો એવો સન્માન મળ્યો છે અમને સમાજને.
જોરદાર તાલિયા. ખરેખર.
એક સમાજ છે, આ એક નાનો સમાજ છે, એ એક મહા આશાપુરા ન્યૂઝનો પણ હું આભાર માનીશ કે એ પણ દર વખતે સાથ હોય છે.
ધન્યવાદ. યુવાન મિત્રો ઉપર આવી જાઓ. ખાસ આપણે આભાર માનીએ છીએ શેઠ સોમજી વનકદાસ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, માનનીય કાલુભાઈ વણકર, પ્રોફેસર
પણ આપણે વધારે ના કહેતા, પણ આ ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી.
ખાસ આ જે આયોજન છે સફળ બનાવવા માટે કોણ કોણ આગળ હોય છે આમાં?
જગદીશભાઈ સોલંકી અને આપણા ટ્રસ્ટી મંડળનું, કે જેમણે વિશાળ સંખ્યા પટ્ટી સમાજના સમૂહ માટે ફાળવી છે, એમનો ખૂબ ખૂબ આભાર.
બહુ સારો દેવાનભાઈએ બહુ અમને મદદ કરેલી, બહુ અમને દાતાઓ ગોતી આપ્યા છે.
અને આગળનો દોરમાં આપણે જઈ રહ્યા છીએ ત્યારે એક એક મિનિટ ટાઈમ છે, એક મિનિટ, એક મિનિટ ખાલી હું નાની વાત મૂકી દઉં.
એમના આભારે અમે બહુ આગળ વધી રહ્યા છીએ ને આ મને પ્રમુખ બનાવ્યો એનું અમારી સમાજનો હું આભારી છું.
મારી બેન દીકરીઓ બેઠી છે બધી.
અને ખાસ
છોકરીની ઉંમર વીસ વર્ષની થઈ, લગ્નનો પ્રસંગ થયો એટલે દીકરીનો બાપે
માટે પણ અમે તૈયારી છે ને આવી રીતે જ બનાવશું. આનાથી સારો પણ આયોજન કર્યું છું.
આજનો
એને વાસણના દુકાને કંસાર બજારમાં ઉતારી દુકાન ઉપર અને પોતે થોડું
કાંતિભાઈ.
મુકેશભાઈ,
ક્યાંય કામ કરવા માટે નીકળી ગયો કે બેટા તને ખપે એ વાસણ લઈ લે, તારો લગ્ન છે અને મોજ આવે એવું કિચન છે, લઈ લે, હું આવીને પૈસા આપી દઉં.
મુકેશભાઈ, રાજુભાઈ, હું સાથે હતો, મારો છોકરો હતો બાલાભાઈ, ને બીજા ગામના અમારી સમાજના પણ બધા મેમ્બર ઘણા બધા હતા.
રાજુભાઈ, છોકરીએ પચીસ હજારના વાસણ લીધા છે, કોનું લખું?
બસ અમારું એ જ સપનું છે કે અમારી હાઈસ્કૂલ કોલેજ બને ને એક અમારા સમાજવાડી માટે સરકારશ્રી અમને ફાળી આપે ક્યાં આઠ દસ એકર, તો મહેરબાની કહેવાય સરકારની, મોદી સાહેબની મહેરબાની.
તો દીકરી બોલી કે નામ મારું લખો. અરે બેટા, આપણો રિવાજ છે, જે દાનમાં આપે, જે ભેટ આપે એનું નામ લખવામાં આવે. તો આ તારો તો લગ્ન છે, તું સાસરે જા, તારું નામ કેમ? તારા પપ્પાએ તને આપ્યા છે, તારા પપ્પાનું નામ આવે ને? કે નહીં. ગામડા ગામની અભણ દીકરી બોલી હતી કે મારા બાપનું નામ લખતા નહીં, મારું નામ લખો.
આ મિત્રો, આ ફકીરાભાઈ છે, આ દેસરાના પટેલ સમાજના આગેવાન છે, સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ છે અને એટલા સરળ મળ્યા છે.
શું કામ? કે અમે ગામડામાં રહીએ છીએ, અમે ખેતર ઉપર રહીએ, અમારી પાસે વાસણ સાફ કરવા માટે ઓલો પાવડર ન હોય, અમે પાણીથી, ચૂલાની રાખથી અથવા દૂધથી વાસણ સાફ કરીએ.
છેલ્લા મારો કઈ પરિચય નહોતો, લાખાભાઈ અને સમિતિ કાંતિભાઈ અને મુકેશભાઈ એમના કારણે મારો પરિચયમાં આવ્યા અને એક ખેડૂત છે અને એક વેજીટેબલ બકાલાનો વેપારી છે. જ્યારે ફોન કરીએ ત્યારે કે ભલે ગઢવીભાઈ તમે કહો એમ, તમે કેમ, એટલે આ સમાજને મળી અને એટલો બધો આનંદ થયો કે સાહેબ આ સમાજમાં બહુ તાકાત છે.
દુકાનવાળા ભાઈ, જ્યાં સુધી મારા કોળિયામાં જીવ છે ને ત્યાં સુધી હું નથી માનતી કે નથી ઈચ્છતી કે મારા બાપના નામ ઉપર ખોટ લાગે, એટલા માટે મારું નામ લખો પણ મારા બાપનું નામ લખતા નહીં.
આપણે ઘણી વખત કહીએ કે નાનો સમાજ, કાંતિભાઈ કીધું કે અમારો નાનો સમાજ, આ નાનો સમાજ નથી મિત્રો, આ સમાજ વેપારી સમાજ છે અને બહુ મોટો સમાજ છે. આ સમાજને વંદન કરું છું.
ભલા માણસ, વિચાર કરજો, આપણી દીકરીઓ કેટલું બધું ચિંતન કરે છે, કેટલું મંથન કરે છે.
આ મુકેશભાઈ છે, મુકેશભાઈ બહુ છેલ્લા બે મહિના થઈ ગયા એ લોકોના ટચમાં છું, નજીકમાં છું.
અને આજે પત્ની સમાજ આમ ઊભો છે ને, એમાં સાહેબ માતા બહેનોનો ખૂબ મોટો ફાળો છે.
મારો સમજા સમાજ સમજીને એના સાથે ફરતો હતો, એ મને ગૌરવની લાગણી છે. આ સમાજ મને જે પ્રેમ આપ્યો છે, હકીકતમાં હું એક ભાગ્યશાળી કયો કે પૂર્વજોમાં પૂર્વજો જન્મના અમારા કઈ એમના એમના સાથે સંબંધ હશે, એટલે આ બહુમાં અમે ભેગા થયા.
એક વખત દીકરીઓને વધાવી લો સાહેબ. હવે હું એક વાત કરું કે એક જુવાન છોકરી અને એનો વીસ હજાર ફ્રેન્ડ હતા ટ્વિટર ઉપર. હવે તમારા માટે વાત, ટ્વિટર ઉપર વીસ હજાર ફ્રેન્ડ હતા છોકરી.
આવતા વર્ષે પરેશભાઈ આપના મહાદિવસના માધ્યમથી આવતા વર્ષે સાત થી આઠ લાખ રૂપિયાની રકમ અહીંયા આજે પટેલ સમાજના દાતારોથી અહીંયા લખાવવામાં આવી છે.
એક છોકરીએ જયંતિભાઈ એક પોસ્ટ મૂક્યો હતો ફેસબુકમાં કે આ દેશની સરકાર માતા પિતાની ઉંમર સાઠ વર્ષની થાય એટલે આ દેશની સરકાર માતા પિતાની સેવાની જવાબદારી છોકરીને સોંપી દે તો આ દેશમાં એક વૃદ્ધાશ્રમ ખોલવું પડે નહીં.
આવતા વર્ષની પણ તૈયારી ચાલુ છે. એટલે દરેક સમાજના પટેલ સમાજનો હું ઋણી છું અને આવનારા સમયમાં શિક્ષણ હોય, આરોગ્ય હોય, દરેકે ખૂટતી કરી છે સમાજની, એ પૂરી કરવા માટે હું એમ સમાજ સાથે એક પટેલ સમાજ તરીકે એક પટેલ સમાજનો કાર્યકર્તા બનીને એમના સાથે રહીશ અને આવનારા સમયમાં આ સમાજ વધારે શક્તિશાળી થાય, વ્યસન મુક્ત થાય અને શિક્ષણમાં એજ્યુકેશનનો ગ્રોથ વધે એવી શુભકામના સાથે બધાને જય માતાજી.
એટલે એવો એક મેસેજ મૂક્યો છોકરીએ. એટલે બધા લોકોએ વાહ શાબાશ, અંગૂઠા આપ્યા, થંબ આપ્યા, કોઈ ફૂલ આપ્યા.
હા સર, પ્રમુખ ઉપપ્રમુખ જે કામ કરી રહ્યા છે અને યુવાનો આગળ વધ્યા છે, બહેનો બધા આગળ વધ્યા છે, શું કહેશો?
પણ એક છોકરો હતો આવો યુવાન, એ જવાબ લખે છે મેસેજમાં કે દીકરી બેન, તું એમ કહે છે કે માતા પિતાની ઉંમર સાઠ વર્ષની થાય એટલે સરકાર સેવા માટે જવાબદારી દીકરીને સોંપી દે તો એકે વૃદ્ધાશ્રમ ખોલવું પડે નહીં.
મારું નામ મુકેશભાઈ રાજેશ છે. સમૂહ લગ્ન સમિતિ આયોજક છીએ. આ છેલ્લા ત્રણ મહિનાથી આ આયોજન ચાલુ છે.
તારો વિચાર છે બેન, તારી પાસે રાખ. હવે હું મારો વિચાર લખું છું.
દેવાંગભાઈ ગઢવી એક એક પણ કામ એવું નથી કે એમાં હાજર નહીં હોય, એનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
અને એક આપણો કચ્છનો છોકરો વિચાર લખે છે પોતાનો કે બેટા બેન, હું તો એમ કહું છું કે એક એક દીકરી પોતાના સાસુ સસરાને પોતાના મા બાપ સમજી લે તો એકે વૃદ્ધાશ્રમ ખોલવું પડે નહીં.
હું જેટલો આભાર ઓછો વ્યક્ત કરીશ એટલો ઓછો છે, પણ આપને એનો ધન્યવાદ માનશું. અને જે પણ દાતાઓ છે
બરાબર છે. એક એક દીકરી સાહેબ સાસુ સસરાને પોતાના મા બાપ સમજી લે.
દાતાઓ છે વક્તાઓ છે, બધાનો કોન્ટેક અમારા દેવાંગભાઈ ગઢવી કર્યો છે. અને
એટલે અમારો કચ્છી કવિ હાલ એમ કહેતો હોય કે સાસુ વહુનો ઝઘડો થાય ને તો થોડોક વિચાર કરવાનો, સાસુને એમ વિચારવાનો કે ભાઈ ઝઘડો થાય તો સાસુ વિચારે કે જો વહુ ન હોત તો મારો વંશ ક્યાંથી વધત, મારો પરિવાર ક્યાંથી વધત, જેવી છે તેવી મારો વંશ તો વધે નહીં.
અનિરુદ્ધભાઈ દવે પણ હાજર આપ્યા હતા અને રઘુવીરસિંહ જાડેજા હિન્દુ યુવા સંગઠન ભારતના અધ્યક્ષ એ પણ હાજર રહ્યા હતા. અને પટણી સમાજ આખો દસ બાર હજારની વસ્તીમાં હાજર રહ્યો હતો અને શાંતિપૂર્વક સમૂહ લગ્ન પૂરણ અર્પણ થયા છે.
હા, એવું વિચારવાનું છે સાસુને. અને વહુએ શું વિચારવાનું? વહુને એવું વિચારવાનું કે જો મારી સાસુ ન હોત તો આવો મને ધણી ક્યાંથી મળે.
તો પટણી સમાજ વતી હું ધન્યવાદ માનું છું અને
આવો ને આવો કાર્ય વર્ષો વર્ષ રહે એવી પટની સમાજને હું ધન્યવાદ માનું છું.
અને સબ સમાધાન કરી લેવાનું ઘરમાં. ઘરમાં ઝઘડો થાય તો મટી લેજો.
જય માતાજી.
એકથી વધુ લગ્ન કરાવવાની આધુનિક ટેકનોલોજી તથા માતા પિતાની ચિંતા દૂર કરતો એક સુંદર અવસર, જેની શુભ શરૂઆત આપણા સમાજમાં પણ થઈ ગઈ છે.
અખિલ કચ્છ પટણી સમાજ દ્વારા આ દ્વિતીય સમૂહ લગ્નનું આયોજન અત્યારે સફળતાપૂર્વક જઈ રહ્યું છે, ત્યારે આપને બધા મોટો સહયોગ મળ્યા છે બધાનો.
આજે આપણા સમાજના લોકો આપણી દેશની સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે, એટલે કહેવામાં ઘણી ગર્વની લાગણી થાય છે કે આપણી આપણું દેશ તો આપણી ઓળખાણ, મર્યાદા અને સંસ્કારોને શોભાવી રહ્યો છે.
એમાં ખાસ કરીને આપણે ધન્યવાદ છે દેવાંગભાઈ ભાડિયા, જે જળ સંચારનો અભિયાન ચલાવી રહ્યા છે અને એમને પણ સમાજ માટે બહુ મોટી પ્રેરણા આપી છે કે ભાઈ, આ સમાજને હું જ્યાં સુધી હાજર હોઈશ ત્યાં સુધી આ સમાજ માટે હું કાર્ય કરતો રહીશ, એવો એમને આપણા માટે એક બિરુદ આપ્યું છે.
એટલે અને સાબિત કરે છે કે સમાજ તથા દેશના વિકાસમાં આપણા સમાજના લોકો પણ હોશભેર ભાગીદાર. અને આ ભાગીદારી વધારવા માટે આપણા વડીલોએ જ્યારે વિકાસનું એક ડગલું ભર્યું છે ને, ત્યારે તેનાથી દસ ગણા વધારે ડગલા આજના યુવાન તેમજ આવતી પેઢીને ભરવા પડશે, ત્યારે જઈને આપણું સમાજનું નામ ઝળહળશે.
તો એમનો આપણે ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ પટણી સમાજ દ્વારાથી. અને અત્યારે આપણી સમાજનો પણ સાથ સહકાર, અને તમે જોઈ શકો છો કે અત્યારે સંખ્યા આપણે દસ હજારની ગણતરી હતી અમારી, અને અત્યારે પંદર હજારથી બારે પબ્લિક
જેના માટે ભણતર પણ જરૂરી છે.
જોઈ રહ્યા છો તમે. તે આ એક ખૂબ સારો આપણા માટે સફળતાનો એક વિષય છે.
ભણતરનું મૂલ્ય તેમજ ધ્યેય માત્ર કમાવા પૂરતું નથી. પૈસાથી આપણું બાહ્ય જીવન સારું હોય, પરંતુ આંતરિક નહીં.
એના માટે કરી અને હું રમેશ પટણી આ આશાપુરા ન્યૂઝથી ખૂબ ખૂબ ધન્યવાદ કે આ આપણે દરેક જગ્યાએ આપણું આ મીડિયાની અંદર કે આ પટણી સમાજ એક જાગૃત થવા જઈ રહ્યો છે.
આંતરિક જીવન એટલે આપણા સંબંધો. આપણા સંબંધોને સારા રાખવા માટે જીવન જીવવાના ભણતરને સમજવું પડે. આપણી સમાજમાં દીકરાઓને તો બધા ભણાવે જ છે, પરંતુ એક દીકરીને ભણાવવા થોડા વિચાર કરે છે. દીકરીઓને ભણાવે છે, પરંતુ એટલું નહીં જેથી તેને જીવનમાં મદદરૂપ.
એટલે આ એક તમે આશાપુરા ન્યૂઝથી બધે વચ્ચે આ સમાચાર પહોંચે એના માટે પ્રયત્ન કરો.
એક દીકરીને ભણવા કે કંઈક બનવા માટે દીકરાઓ જેટલું સ્થાન નથી જોઈતું,
ખૂબ ખૂબ ધન્યવાદ. મા આશાપુરા, જય માતાજી.
અખિલ કચ્છ પટણી સમાજ દ્વારા આયોજિત દ્વિતીય સમૂહ લગ્નમાં પધારેલા અમારા સર્વ આમંત્રિત મહેમાનો, આજે આપણે આમંત્રિત મહેમાનોમાં અનિરુદ્ધભાઈ દવે આવ્યા હતા, આપણા દેવાંગભાઈ અને એવા નામી અનામી બધા મહાનુભાવો આવ્યા, તે બદલ તેમનો આપણે સમૂહ લગ્ન સમિતિ તરફથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
એટલે તેને પોતાના સંસ્કારો અને મર્યાદાઓને ભૂલવાની નથી અને અભિમાન નહીં, પરંતુ સ્વાભિમાનની સાથે આગળ વધવાનું છે. દીકરી તો મા બાપનો શ્વાસ છે, જે લીધા વગર પણ ના ચાલે અને જોયા વગર પણ તે તો બી પરિવારને શોભાવે ને તેવી એક પરી છે.
આપણી સમાજના અખિલ કચ્છ પટણી સમાજના પ્રમુખ એવા આપણા લાખાભાઈ રત્ના અને સમૂહ લગ્નના પ્રમુખ એવા આપણા ફકીરાભાઈ છગન પટણી અને ઉપપ્રમુખ આપણા કાંતિ જયંતિ પટણી અને તેમની સાથે રાજેશ રાજેશ બાબુ રાજેશ બાબુ રાજેશ બાબુ ભજીયા અને તેમના સુપુત્ર મુકેશ રાજુ પણ હતા.
જ્યાં સુધી માતા પિતા પાસે હોય ત્યાં સુધી ઘરની અડધી જવાબદારીઓ ઉપાડી લે, અને એ જ દીકરી લગ્ન બાદ સાસરિયામાં જઈ એક નવા પરિવાર સાથે દૂધમાં સાકર ભળે ને તેમ ભળીને પોતાની જવાબદારી સાથે સંબંધોને ગાઢ રાખીને ખુશ રહે ને, ત્યારે એક દીકરીના માતા પિતાનો પણ ખુશીનો પાર નથી રહેતો.
તેમની સાથે દિનેશ કાંતિ અને રાજેશ જીવન, રમેશ પટણી એવા મહાનુભાવો જે આ આયોજન સફળતાપૂર્વક પૂર્ણ થયો તે બદલ આપને એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પિતાના કાળજાનો કટકો અને માનું અડધું શરીર, ભાઈની દરેક બાબતે મદદરૂપ થતી તથા આખા પરિવારની લાગણી. એક દીકરીનો જ્યારે વિદાયનો સમય આવે ને, તો કઠોર હૃદયનો માણસ પણ રડી પડે છે.
અને આપણે વાત કરીએ તો સમાજમાં શિક્ષણની જરૂરિયાત છે, એ શિક્ષણની જરૂરિયાત છે કે જેવી કે સમાજમાં છોકરા છોકરીઓ આગળ ભણીને આગળ વધે અને સમાજનું નામ રોશન કરે અને આવનારા ભવિષ્યમાં પણ આનાથી પણ વિશેષ આપણે સમૂહ લગ્ન યોજશું આનાથી પણ વિશેષ તો તમારો સમાજના દાતાઓ છે, જે એમનો બહુ મહત્વનો યોગદાન રહેશે.
તમે દસ દિવસ પણ બહાર ગામ ગયા હોય ને, તોય મનમાં વિચાર આવશે કે જલ્દી ઘરે પાછા ક્યારે જશું. તો જન્મથી માંડીને લગ્ન સુધી જે દીકરી ઘરમાં રહે, તેને એક જ દિવસમાં છોડીને બહાર ગામ પોતાના સાસરિયામાં જવું પડે. અને એ જ બહાર ગામને પોતાનું ગામ અને સાસરિયાને પોતાનું ઘર બનાવીને રહે ને, તેટલો મોટો ત્યાગ એ દીકરી જ કરી શકે.
અને એવા બહારના વ્યક્તિઓ આપણા દેવાંગભાઈ છે, જે પટણી પાટણથી સાધુ સંતો છે કે નામી અનામી રાજકારણ છે, રાજકારણીઓ અને નામી અનામી હસ્તીઓ જે દાન અને ડોનેશન આપશે તેમના થકી જ આવો આવો સરસ મજાનો આપણે સમૂહ લગ્ન યોત્સવ આવતા વર્ષે પણ આનાથી વિશેષ હશે.
દીકરી જગતના કોઈ પણ ખૂણે જાય ને, તો એ તેના માતા પિતાના હૃદયથી ક્યારેય દૂર જતી નથી. છેલ્લે હું એટલું કહી ને મારું વક્તવ્ય પૂરી પૂરું કરીશ.
જય માતાજી.
અને હું ખૂબ નસીબદાર છું, કેમ કે આજે મને મારી સમાજના વચ્ચે દીકરી વિશે બોલવાનો આ અમૂલ્ય સમય મળ્યો.
અને આપણે maa_ashapura_news વતી તેમનો આભાર માનીએ છીએ કે તે આ અહીંયા પધાર્યા તે બદલ તેમનો ખૂબ ખૂબ આભાર.